તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડમાં. ફરી બ્લોગમાં એક સ્વાગત છે તમારું. તો બધા તમે મજામાં છો ને અમે પણ મજામાં છીએ. તો આજે બ્લોગ આપણે કર્યો છે સાવ સાંજે બ્લોગ છે. હજી તો સરદાબેન આવ્યા જ છે. આમ તો વાતાવરણના હિસાબે અંધારું થઈ ગયું છે, નકર ઘણો ટાઈમ છે. તમને ટાઈમે પણ બતાવી દઉં ને પછી બહારનું વાતાવરણ બતાવું. જો વાગ્યા છે, હજી છ નથી વાગ્યા, છમાં પણ પાંચ મિનિટની વાર છે અને બહારનું એક વાતાવરણ જો એમ થાય કે આઠ નવ વાગી ગયા છે. જો બહારનું લોકેશન અંધારાના હિસાબે થોડુંક રિઝલ્ટ સારું નથી આવતું, પણ જો પાછું થોડુંક અંજવાળું થઈ ગયું, પણ વરસાદ ફૂલ વધી ગયો. સમજો અહીંયા જો હું કહેતી ને ફૂલ પાણી આવશે, જો અહીં નળીમાં અમારે, પણ બહાર જાય એવી પોઝિશન નથી. આમ જો ફૂલ વરસાદ શરૂ થઈ ગયો છે, આમ પવન હારે. ઓહો હો, જો આપણે ફૂલ વરસાદ આવી ગયો છે ને વરસાદનો એક આનંદ માણવી છે, બહુ મજા આવે છે. આમે ઉપરથી જો પાણી આવે ફૂલ. આર્યનભાઈ જો, અને અમારા જો તળાવ ભરાઈ ગયું, એક ઝૂમ કરીને બતાય. જો ને આર્યન વિશુભાઈ અને શ્રદ્ધાબેન ને નાવાનું નથી, તો ઈ બે અમારો વિડીયો શૂટ કરે છે. વિશુભાઈ નાવું છે પણ થોડાક બીમાર છે ને એટલે નથી નવડાતા. જો રોયેલા હોત છે, મજા તો કંઈક અલગ જ છે. આમ પેલા નાનપણમાં નાતા ને એવી રીતના અત્યારે નાવાની મજા આવે છે. વરસાદમાં કોને નો નાવાની મજા? કોણ કોણ વરસાદમાં નાય કમેન્ટ કરજો. જો આર્યનભાઈ રમત કરે અહીંયા, જો તળાવ ભરાઈ ગયું છે. તો આપણે નાઈ નાઈ લીધું વરસાદમાં. થોડોક હજી છાંટા છાંટા શરૂ છે, પણ બહારનું તમને બતાવી દઈશ. જો બહાર અમારે સામે જો તળાવ ભરાણું, અહીં જો પાણી શરૂ છે. ઘડીક લાઈટ આવે છે ને ઘડીક લાઈટ જાય છે. તો બીજો દિવસ થઈ ગયો છે આપણે આજે બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડમાં, ગુડ મોર્નિંગ. તો આજે બીજો દિવસ છે ને સવારના વાગી ગયા છે સાડા આઠ ને વરસાદ સાંજેનો પણ શરૂ છે, અત્યારમાં શરૂ છે ને વાતાવરણ સાવ ઓલું થઈ ગયું છે ને પાછું વાદળું કાળું થવા માંડ્યું છે, જાણે એમ થાય કે સાંજ પડી ગઈ છે. પછી કાલે આપણે બ્લોગ શૂટ ના કર્યો કેમ કે લાઈટ જ નથી રહેતી આ વરસાદના હિસાબે. ચાલો બતાવો, આજે કામ પણ બધું બાકી છે, બધું બાકી છે. જો શરૂ છે આજે લગભગ આ આખો દિવસ વરસાદ આવવાનો એવું લાગે છે. આર્યનભાઈને સ્કૂલમાં પણ રજા છે, પણ આર્યનભાઈ વ્યાઈ છે મામાના ઘરે. જો અમારા મીઠી લીમડી હાવ વળી ગઈ છે.
કાલે નાયા હતા વરસાદમાં, એટલે આજે કઈ વરસાદમાં ના, પાણી બહુ ઠંડુ લાગે છે. વિશુભાઈને અમારે નાવાનું નાવાનું બહુ ગમે બહાર, પણ નથી જવા દેતા, કેમ કે વિશુભાઈ બીમાર પડી જાય, ઠંડુ પાણી બહુ આવે છે. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો, થોડુંક કામકાજ કરી નાખીએ. તો હેલો મિત્રો, વાગી ગયા છે સાડા દસ અને વરસાદ કાંઈ બંધ થવાનું નામ નથી લેતો. જો શરૂ જ છે એક ધારો જો, અને આપણું કામ પણ ઊભું છે હજી. તો આપણે ચાલુ વરસાદે આજે કામ કરવાનું છે. વરસાદી વાત જોઈ, કદાચ ધીમો રહે તો જાય, પણ કેમ કે આપણે જાવી તો આર્યનભાઈ આવે અને વિશુભાઈ અંદર રહે નહીં. પણ જોઈએ હવે વાસણ ને કચરા પોતા ને એવું બધું કરું. તો હેલો મિત્રો, વાગી ગયા છે સવા એક અને વરસાદ તો બંધ થવાનું નામ જ નથી લેતો. જો આપણે તો જો વરસાદ બંધ ન થયો ને તો એ વાસણ ને કપડાં ને એવું ધોયા. અને આર્યનભાઈ અહીંયા જો છત્રી ખોલીને બેસી ગયા છે ઘરમાં. આર્યન અત્યાર લગી નાયા કાન આર્યન આપણે બી વિશુભાઈને એકને નથી આવડતા, કેમ કે એને મજા નથી, એટલે આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, રેડી થઈ ગયા. અને વિશુભાઈને અંદર રાખ્યા હતા. જો વિશુભાઈને આજે રજા છે ના એની, કેમ કે વિશુભાઈની તબિયત ખરાબ થઈ ગઈ હતી, પમદી દવા લેવી પડી હતી, એટલે એના પપ્પાએ ના પાડી છે કે વિશુભાઈને પલવાનું નથી. જમવાનું હજી બાકી છે. વરસાદ કન્ટિન્યુ એક ધારો શરૂ છે, સવારનો આઠ વાગ્યાનો શરૂ છે તો એક વાગ્યા હજી એમનામ જ છે, હાવ બંધ તો થયો જ નથી, એક ધારો શરૂ છે. તો હેલો મિત્રો, વાગી ગયા છે પોણા પાંચ થઈ ગયા છે. જમી કાઢીને બધા આરામ કરતા હતા, કેમ કે બહુ ઠંડુ વાતાવરણ છે, સરસ મજાની નીંદર આવી ગયા તો ઘડીક સુઈ ગયા. હવે પાછા જાગી ગયા. વિશુભાઈને ચા દૂધ એવું પાયું કા વિશુભાઈ? જો વિશુભાઈ જાગી ગયા છે અને આર્યનભાઈ અમારા કઈ ઘરમાં રહેતા નથી, વૈયા ગયા છે બહાર. અને આજે લગભગ ચોવીસ કલાક વરસાદ આવશે. ચા પાણી બની ગયા છે, વિશુભાઈને ચા દૂધ પી લીધું હતું. આમ વરસાદ છે ને તો એમ થાય છે ઘરમાં કઈ કઈ કોઈ જાતનું કામ જ નથી, આવું ફ્રી ફ્રી જ લાગવી છે. ઓલું તો ઓલું કામ બહાર કરવા જાય, આ કરવા જાય, ઘરમાં જ રહેવાનું, કાંઈ કામકાજ તો બીજું નવું થાય નહીં. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહ્યો, હમણાં બધા આવે પછી મળવી. તો હેલો મિત્રો, જો ચા પાણી પીને તૈયાર બિયાર થઈને બાના ઘરે વ્યાયા આપણે બેહવા ઘડી, કેમ કે હવારના તો ક્યાંય બહાર નીકળ્યા જ નથી. ચોવીસ કલાક વરસાદ એક ધારો હે, કાલ સાંજનો હતો, અત્યાર સુધી અત્યારે ઘડીક રહ્યો છે હાવ શાંત. રવિ ક્યારે શરૂ થઈ જાય પાછો નક્કી નહીં. અને આર્યનભાઈ તો અમારા અહીંયા જ છે ક્યારના, હા. અને અહીંયા જો હેતુબેન આવ્યા છે. કાંઈ હેતુબેન? આ મારા ભાણીબા આવ્યા છે. તાર નામ શું છે? હે, તાર નામ શું છે? બોલ ને, શરમાવું નથી, નામ તો બોલ.
કે એમ શરમ લાગે છે. તું ભણવા જાસ? ભણવા જાસ? અહીંયા વિશુભાઈ બાના ઘરે આવીને જો બિસ્કિટ ખાવા માંડ્યા છે અને દાદા આવી ગયા છે આ જેડેથી ઘરે. હમ ફોન ગુમડે છે દાદા. અને મમ્મી અહીં કંઈક તૈયારી કરે. શું મમ્મી બનાવો?
ચોમાસું સવાણું બનાવું.
સવડિયું નહીં થઈ જાય? બનાવવાનું લાવી નાખ્યું પેલા, પણ હવે બનાવવું તો પડશે કા મમ્મી? વરસાદ આવી ગયો એમાં શું કરવી? તો જો મમ્મી, તો જો મોટા બેન બે શાકભાજી વળીને. ચાલો જો મોટા બેન કાકડી ખાવા માંડ્યા આવી કાને.
કેમ છો બધા મજામાં?
જો મોટા બેન અહીંયા
જો માર મરચું ચેપી નાખ્યું. જો
તમાર મરસાના સુંદર બોલાવી દીધો હે ને. બે શું કરે છે બે? તું બે શું કરે છે? બાજે છે? હમ
પવન થોડી થયું લાગે છે.
હું કાજલબેન, હું રસોઈની તૈયારી રસોઈની તૈયારી કરવા મળ્યા. જો મરચા ને આદુ ને એવું લઈને બે ગયા.
આપણે બનાવી છે ઢોકળી ખાંડી મીઠી.
બોટાદની બજારમાં જો બધી દુકાનો બંધ છે આજે. અને આગળ જોઈ હાલો કે પાણી કેટલું આવ્યું છે.
હાલે એવું છે ને.
અહીંયા ટ્રાફિક થઈ ગઈ છે, કેમ કે આગળ પાણીના હોવા હિસાબથી બધી ટ્રાફિક જામ છે અહીંયા.
કાઢ્યો લાગે.
જો
હલવાઈ કાઢ્યો.
બોટાદમાં પાણી હોવાના હિસાબે જો સમાચાર વાળા પણ પહોંચી ગયા છે અહીંયા. જો અને પાણી જો.
તો આ બધાને લેવા જાય છે. તો અહીંયા બધા મીડિયા વાળા હતા આવી ગયા છે ભાવનગર સર્કલે બોટાદ.
એમાંય જાય તો પછી જાય ખામડા ડેમમાં જાય પાછા. જાય તો જાય, જવા દેવાના ખામડા ડેમમાં પછી ના થાય હે ના કોણ કે તેને અત્યારે અહીંયા આટલું થાય છે, ત્યાં કેટલું હોય?
જો
એ આમ આમ તો તળાવનું પાણી આવે.
તો જોઈ લો અહીંનું લોકેશન. ન્યૂઝ વાળા આવી ગયા છે. પાણીનું તો કોઈ સીમા જ નથી. જોવા માણસો આર્યના પપ્પા પાણીમાં હેલા જાય. જો બા બધા આ લોકો બધા સાઈડમાં બધા લોકો છે ને સાઈન પાણીના નિરીક્ષણ કરવા આવ્યા છે. જો જો બોટાદમાં ફોર વ્હીલ તણાણી છે. જો ફૂલ નીચે ફૂલ વરસાદના હોવાના હિસાબે કાલની અહીંયા છે. હે? જો લોકો જોવા આવે છે બધા ગાડી.